નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આંબા વિશેની માહિતી મેળવશું, તો એ ભાઈ પાસેથી જ માહિતી મેળવી. શું નામ ભાઈ તમારું?
મારું નામ છે હરેશભાઈ રમેશભાઈ મકવાણા, ગામ કાતરાસા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ.
તમે કેટલા વર્ષથી આંબાનું બધું સંભાળો?
મારી પાસે આ 30થી 32 વર્ષના આંબા છે. અને હું ખેતીમાં તો હમણાં 4-5 વર્ષથી જ લાગ્યો હું.
પહેલાં શું કરતા?
પહેલાં હું જોબ કરતો પ્રાઇવેટ કંપનીની અંદર, સિડની કંપનીમાં.
એટલે એગ્રીકલ્ચર લાઈન.
એગ્રીકલ્ચર લાઈનમાં.
તો હવે તમે આંબા વિશેની માહિતી આપો.
હવે આંબામાં અમે શરૂઆતમાં 11મા મહિના નવેમ્બરથી ડિસેમ્બરની અંદર અમે આંબાની અંદર સ્પ્રે કરવાનું ચાલુ કરીએ. તો પહેલાં સ્પ્રેની અંદર અમે કોપર, ઇમિડા આ બે વસ્તુના પહેલાં સ્પ્રે કરીએ છીએ. પછી જે જે પ્રમાણે વાતાવરણ હોય એ પ્રમાણે અમે દર 15થી 20 દિવસે એમાં સ્પ્રે આપતા હોઈએ.
અને નીચે ખાતરમાં?
નીચે ખાતરની અંદર માનો કે અત્યારે માલ એવડો તૈયાર થઈ ગયો છે, હવે અમે આમની અંદર પોટાશ અને મેગ્નેશિયમ પાણી સાથે આપશું.
બીજું કે ઝાકર કે એવું હોય, વાતાવરણ ખરાબ હોય તો ફૂગનાશકમાં ને એમાં?
હા, વાતાવરણની અંદર જો બહુ ઠાર ઝાકર હોય તો અમે એમની અંદર ફૂગનાશકની અંદર ઇન્ડેક્સ પાવડર છે અથવા તો બોરોન છે, અમે એમનો સ્પ્રે આપતા હોઈએ છીએ આની અંદર, બરાબર, અથવા તો કોન્ટાપ.
હેક્ઝાકોનાઝોલ.
હેક્ઝાકોનાઝોલ.
બાકી આ વર્ષે તમને શું લાગે ઉત્પાદનમાં ગયા વર્ષ કરતાં?
જો ઉત્પાદનની અંદર એવું છે કે ભાઈ આ વર્ષે ફૂટ મતલબ બહુ સારી એવી છે, પણ વાતાવરણ અનુકૂળ ન આવતા ઘણું બધું એમ માનો કે 60-70% ફેલ વિસ્તાર થઈ ગયો છે એમ. કે ભાઈ અહીંયાથી માંડીને તમે જે આ દરિયાઈ વિસ્તાર છે ઠેઠ ઉના સુધી વયા જાવ તો ફેલ ઘણું બધું થયું છે એમ, 50-60% નુકસાની છે એમ, કારણ કે ઝાકળ ને ઠારના હિસાબે નુકસાની ઘણી બધી છે.
હા હા, નુકસાની ઘણી છે. તો ટૂંકમાં ગયા વર્ષથી આ વર્ષે ઉત્પાદનમાં થોડોક ફેર પડશે.
હા, ઉત્પાદન આ વર્ષે બહુ ઓછું મળશે, બરાબર. ગયા વર્ષ કરતાં આ વર્ષે બહુ ઓછું ઉત્પાદન મળશે. ગયા વર્ષે ફૂટ ઓછી હતી અને ઉત્પાદન વધી ગયું હતું. આ વર્ષે ફૂટ વધારે છે અને પ્રોડક્શન ઓછું મળશે.
ઉત્પાદન ઓછું હશે.
હા,
તો અને આપણે એક થળમાંથી ઉત્પાદન જોવા જઈએ તો?
જો મિનિમમ આ 25થી 28 વર્ષનો આંબો છે. હવે આમની અંદર તમને 6થી 7 મણ ઉત્પાદન આમાં મળશે.
એક એક થળમાં આપણી પાસે કેટલું?
150, હા, 150 કિલો હા, એક થડની અંદર. પછી મોટા આંબા હોય, આનાથી મોટા પણ ઝાડ છે આપણી પાસે, તો એમની અંદર 15 મણ પણ મળી શકે એમ, અને 20 પણ મણ મળી શકે.
આપણી પાસે ટોટલ કેટલા થળ છે?
મારી પાસે ટોટલ 550 આંબા છે.
અને એમાં આપણે આંબાની જાત કઈ?
આ પ્યોર કેસર છે, ગીરની જે પ્રખ્યાત કેસર છે એ જ છે કેસર.
ગીરની કેસર.
હા,
Thank you.
Okay.
થોડોક આમનો લઈ. આપણા સબસ્ક્રાઈબર મિત્રોને કાતરાસા ગીરની ઓર્ગેનિક કેરી વ્યાજબી ભાવે અહીંથી મળી જશે. Thank you. 5 kilo કેસર કેરી મોકલાવું મારા વાલા.